અમદાવાદના શિવમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શરદ પૂર્ણિમાની પાવન રાત્રિ અગાઉ બીએસએફ જવાનો સાથે ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ ભવ્ય કાર્યક્રમ રવિવાર પાંચ ઓક્ટોમ્બર બે હજાર પચીસના રોજ નડાબેટ બોર્ડર ખાતે યોજાયો હતો ઉલેખનીય છે કે શિવમ ચેરિટેબલ ટ્રસ્ટના ફાઉન્ડર ડોક્ટર પ્રકાશ કુર્મી તથા ટ્રસ્ટી શ્રી પરેશ પાઠક દ્વારા ખાસ આ કાર્યક્રમનું બે હજાર બાવીસથી આયોજન કરે છે અને આ તેમનું પાંચમું વર્ષ હતું આ કાર્યક્રમમાં કુલ અગિયારસોથી વધુ લોકો ઉપસ્થિત રહ્યા હતા ગુજરાત ટુરિઝમ અને લલ્લુજી એન્ડ સન્સના સહયોગથી યોજાયેલા આ કાર્યક્રમમાં દેશના રક્ષક બીએસએફ જવાનો સાથે શરદ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી અને બીએસએફ જવાનો અને તેમની ફેમિલી ગરબે ઝૂમ્યા ચાંદની રાતના આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનો દેશભક્તિ અને સાંસ્કૃતિક રંગોની અનોખી અનુભૂતિ મળી હતી હું સોનિયા ખન્ના શિવમ ચેરિટેબલ ટ્રસ્ટમાં ટ્રેઝરર છું બે હજાર સાતથી શિવમ ચેરિટેબલ ટ્રસ્ટ સતત પાંચમા વર્ષે અહીંયા ગરબાનું આયોજન કર્યું છે નળાબેટનું નળાબેટ પર અમે લોકો ગરબાનું કાર્યક્રમ આ સતત પાંચમા વર્ષે સફળતાપૂર્વક કરી રહ્યા છીએ એની પાછળનો ઉદ્દેશ્ય છે કે આપણા જવાનો જે એકલા રહેતા હોય સરહદ પર એમને અને એમડી ફેમિલીને પણ આપણા જેવા તહેવાર મનાવવાની છૂટછાટ મળે અને એ લોકો ભી આપણા જેમ નોર્મલ લાઈફ જીવી શકે એનો એક નાનાકડો પ્રયાસ રૂપી અમે લોકો આવી રીતે દર વર્ષે ગરબાનો પ્રોગ્રામ કરતા હોઈએ છીએ 2007 થી અમે લોકો આ પ્રોગ્રામ કરી રહ્યા છીએ શિવમ ચેરિટેબલ ટ્રસ્ટ જવાનો માટે કઈક ને કઈક નિત નવી નવી પ્રવૃત્તિ કરતું હોય છે જેવી રીતે એમનો મેડિકલ ચેકઅપ કરવું જેવી રીતે એમને કઈ ભી કોઈ ભી વસ્તુની નિમિત્તે શિવમ ચેરિટેબલ ટ્રસ્ટ આપવાના પૂરતા પ્રયત્ન કરે છે અને એમાં સાથ અમારા કરતા વધારે ઉત્સાહીપૂર્વક મળે છે કારણ કે એ લોકો પણ ઉત્સાહી હોય છે કે કે કોઈ એમનું પોતાનું એમની પાસે આવે અને એમને સમજે કારણ એ લોકો સતત ડ્યુટી બજાવતા હોય છે સરહદ પર ડોક્ટર પ્રકાશ કુર્મી ફાઉન્ડર સિવિલ ચેરિટેબલ ટ્રસ્ટ દેશના જવાનો જે આપણી સરહદોની રક્ષા કરે છે જેના લીધે આપણે સમગ્ર વર્ષ નિશ્ચિંત થઈને ફરી શકીએ છીએ એ જવાનોના લાભાર્થે એ જવાનોનું મનોબળ વધે એ માટે અને દેશનો દરેક નાગરિક તેમની સાથે હર ભળ હર હંમેશા ઊભો રહ્યો છે તેની પ્રતિતિ કરાવવા માટે વિવિધ પ્રકારના ઉત્સવોનું આયોજન શિવમ ચેરિટેબલ ટ્રસ્ટ નિયમિતપણે કરે છે તેમજ તેમના સ્વાસ્થ્યની પણ ચિંતા કરે છે નવરાત્રિનું પર્વ જે ગુજરાતની એક પરંપરાનું અનોખું પર્વ છે તે પર્વ ઉજવણી કરવા માટે ખાસ કરીને જવાનો સાથે જે ભારત પાકિસ્તાનની બોર્ડર ઉપર આપણા દેશની રક્ષા કરે છે એ જવાનો અને તેના ફેમિલી મેમ્બરને આખા ગુજરાતમાંથી બોલાવીને અહીંયા નળાબેટ સીમા દર્શન એરિયામાં ગરબાનું આયોજન આ સતત પાંચમા વર્ષે કરી રહ્યા છે જેના કારણે જવાનોમાં એક અનોખો ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો છે અને તેમને લાગે છે કે ના દેશનો દરેકના આર્થિક વિષમ પરિસ્થિતિમાં તેમના ઘરનાથી દૂર જ્યારે તેઓ અહીંયા ચોકી કરે છે તો બધા જ લોકો તેની સાથે છે અને આ उत्सव नो भाग ले कराए थे गुड इवनिंग मैं विश्राम सिंह एज ए जनरल मैनेजर नाडाबेड टूरिज्म प्रोजेक्ट आज मैं यहाँ पे उपस्थित हूँ और ये जो प्रोग्राम है शरद पूर्णिमा प्रोग्राम जो शिवम चैरिटेबल ट्रस्ट के द्वारा कंडक्ट किया जा रहा है और ये साइट है टूरिज्म साइट जो कि गुजरात टूरिज्म ने डेवलप की है आ, साथ में मैं बताना चाहूँगा कि ये जो शरद पूर्णिमा का प्रोग्राम है ये शिवम चैरिटेबल ट्रस्ट बीएसएफ के जवानों के लिए और उनकी फैमिली को एज़ ए गेस्ट इनवाइट करते हैं और उनके फैमिलीज़ को एक सौहार्द और प्रेम की भावना बढ़ाते इस प्रोग्राम से आ, साथ में आ, इनके खुद के कार्यकर्ता हैं तो ये काफ़ी अच्छी एक गैदरिंग है और इस प्रोग्राम का मेन मकसद है कि एक बीएसएफ के जवानों के साथ में ये प्रोग्राम हो और बाकी लोगों में आपस में एक प्रेम और सौहार्द की भावना बढ़े और ये साइट है इसका भी गुजरात टूरिज्म ने जो साइट एक अच्छा बनाया है ताकि ये प्रोग्राम यहाँ पर एक आसानी से कंडक्ट हो सके थैंक यू वेरी मच पाठक શિવમ ચેરિટેબલ ટ્રસ્ટમાં હું ટ્રસ્ટી છું વ્યવસાય જીએસટી કન્સલ્ટન્ટ આ ટ્રસ્ટ સાથે હું છેલ્લા બાર વર્ષથી જોડાયેલો છું છેલ્લા પાંચ વર્ષથી અહીંયા નાળાબેટ ખાતે આ ગરબા કરવામાં આવે છે ગરબા કરવાનો મૂળ હેતુ કે જે જવાનો દેશની રક્ષા ચોવીસ કલાક કરે છે અને આપણે એને માટે સલામતી અનુભવીએ છીએ પણ એ લોકો જે સ્ટ્રેસફુલ પોઝિશનમાં કામ કરે છે એમને થોડું એક રિલેક્સ મળે એમની સાથે એમના કુટુંબીજનો મળે અને એમની જોડે જે જનરલ પબ્લિક તરીકે આપણે સૌ મળીએ અને ભેગા થઈને એક સરસ માતાજીના ગરબા કરીએ માતાજીના ગરબા એ શક્તિનું પ્રતિક છે તો આ શક્તિનું પ્રતિક આપણા જવાનોને માતાજી શક્તિ આપે દેશની રક્ષા કરવા માટે આપણને સૌને શક્તિ આપે કે આપણે જવાનોની સાથે જોડાઈને એમને એક સપોર્ટ કરીએ મોરલ સપોર્ટ કરીએ અને એક સમાજ તરીકે સૌ આપણે જવાનો સાથે ઊભા રહીએ એટલા માટે આપણે આ ગરબા કરીએ માનવ મહેતા દિવ્યાંગ ન્યૂઝ અમદાવાદ